ઓલપાડના દેવા મારવાડીની બિયર ભરેલી એસ.યુ.વી કાર સાથે સુરત કઠોદરાનો ઈસમ ઝડપાયો હતો. પોલીસે એક પોઈન્ટ બેતાલીસ લાખનો દારૂ અને એસ.યુ.વી કાર, મોબાઈલ મળી આઠ પોઈન્ટ સુડતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. Police Bharuch L C B police team Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે અંકલેશ્વર રાજપીપળા ચોકડી બ્રિજના દક્ષિણ છેડા પર સુરત જતા સર્વિસ રોડ પાસે દારૂ ભરેલી એસ.યુ.યુવી કાર પસાર થવાની છે. જે માહિતી આધારે પોલીસે વોચ ગોઠવી હતી. જ્યાં માહિતી આધારિત એસ.યુ.વી કાર નજરે પડતા પોલીસે તેના આંતરિક તલાશી લેતા અંદરથી બિયરના બાવીસ બોક્સમાં પાંચસો અઠ્ઠાવીસ નંગ તેમજ છૂટક બસો ચોસઠની ટીન મળી આવ્યા હતા. પોલીસે ત્વરિત અસરથી સાતસો બાણું નંગ બિયરનો જથ્થો કિંમત રૂપિયા એક પોઈન્ટ બેતાલીસ હજાર પાંચસો સાઠ રૂપિયા તેમજ એસ.યુ.વી કાર કિંમત રૂપિયા સાત લાખ તેમજ મોબાઈલ એક મળી કુલ આઠ પોઈન્ટ સુડતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ કાર ચાલક મૂળ સુરતના કઠોદરાના નીતિન સતીશ પાટણવાડિયાની ધરપકડ કરી હતી અને તેની પૂછપરછમાં દારૂ ઓલપાડના દિવ્યેશ ઉર્ફે દેવો મારવાડીના હોવાની કબૂલાત કરી હતી. જે આધારે પોલીસ દેવો મારવાડીને વોન્ટેડ જાહેર કર્યો હતો. તેમજ નીતિન પાટણવાડિયા ધરપકડ કરી દારૂનો જથ્થો ક્યાંથી લાવ્યો અને અંકલેશ્વરમાં કોઈને પહોંચાડવાનો હતો કેમ તે અંગે વધુ પૂછપરછ શરૂ કરી જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.